સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ભીંડાનું દખલિયું, એકદમ ટેસ્ટી. તો અહીંયા ગળી મેં 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે અને એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને અહીંયા મેં 4 કળી લસણ અને 6-7 લીલા મરચાં લીધા છે અને તેની મેં પેસ્ટ બનાવી દીધી છે. અહીંયા ગળી મેં અડધો ગ્લાસ જેટલો છાશ લીધી છે. તો હવે ચાલો બનાવીએ આપણે ભીંડાનું દખલિયું. અહીંયા આગળ મેં થોડું તેલ લીધું છે ગરમ કરવા માટે અને હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે નાખી દઈશું અડધી ચમચી જેટલો અજમો. અને અજમો પણ આપણો સારી રીતે તતડી ગયો છે તો તેમાં આપણે નાખી દઈશું આદુ અને લસણની પેસ્ટ. અને તેના પછી આપણે જે ભીંડા સમાર્યા હતા આ રીતના તે પણ આપણે તેમાં નાખી દેવાના છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. અને તેના પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દેવાનું છે. અને તેના પછી આપણે બરાબર પાછું મિક્સ કરી દઈશું. હવે આપણે શાક થાય ત્યાં સુધીમાં આપણે આ છાશની અંદર આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો હતો તે આપણે તેમાં ઉમેરી દઈશું અને આપણે તેને વલોવી નાખીશું. તો હવે આપણો ચણાનો લોટ છાશમાં બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે આપણું શાક એકદમ ચડી જવાયું છે તો તેમાં આપણે નાખીશું અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે.
આપણે આમાં લાલ મરચું નથી નાખવાનું, આપણે લીલા મરચાં નાખ્યા છે, તેથી જો તમને લાલ મરચું નાખવું હોય તો નાખી શકો છો. હવે આપણે આ શાકમાં જે પેલું છાશની અંદર ચણાનો લોટ ભેળવ્યો અને મિક્સ કર્યું હતું તે આપણે તેમાં નાખી દેવાનું છે. અને હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અને તેના પછી આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. અને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણું ભીંડાનું દખલિયું તૈયાર થઈ ગયું છે. હવે આપણું ભીંડાનું દખલિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને બનાવીને રોટલીની જોડે ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી શાકની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.